નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો એક્યાસી રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. તો ચાલો ભાવ જાણી લઈએ. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો અગિયારસો વીસથી બારસો ને એંસી રૂપિયા, અમરેલી નવસો પિસ્તાલીસથી બારસો ને પચીસ રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી તેરસો ને અઢાર રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને અગિયાર રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, પોરબંદર એક હજાર સિત્તેરથી અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદર એક હજાર પંચાવનથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મહુવા બારસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ આઠસો એકોતેરથી બારસો ને એકાણું રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, જૂનાગઢ આઠસો પચાસથી બારસો રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ભાવનગર અગિયારસો સાઠથી બારસો રૂપિયા, તળાજા આઠસો નેવુંથી તેરસો ને બે રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલી અગિયારસોથી અગિયારસો ને ત્રાણું રૂપિયા, કોડીનાર એક હજાર એંશીથી બારસો ને ત્રેવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો રૂપિયા, મહુવા સાતસો બાસઠથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા, ગોંડલ નવસો અગિયારથી બારસો ને ચોવીસ રૂપિયા, કાલાવડ એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી અગિયારસો ને એકસઠ રૂપિયા, ધોરાજી આઠસો એકથી બારસો ને સોળ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.